એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાદ નહીં, વિવાદ નહીં, પરંતુ સંવાદ એટલે સમરસ ગ્રામ પંચાયત.
સાબરકાંઠા જિલ્લાના ઇડરનું જુમસર ગામ એટલે સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે. સ્થાનિક સ્વરાજના એકમ તરીકે ગ્રામ પંચાયત પાયાનું મહત્વ ધરાવે છે, જેના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા સમરસ પંચાયત બને તો વિકાસ કામો માટે ખાસ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે. વર્ષ 2014-15થી જુમસર પંચાયતનું નિર્માણ થયું ત્યારથી સમરસ ગ્રામ પંચાયત છે, જેની વસ્તી 2000 છે. પ્રથમ વખતે 5 લાખ ગ્રાન્ટ અને બીજા ટર્મમાં સરકાર તરફથી 5,75,000ની ગ્રાન્ટ આપવામાં આવે છે. જેમાંથી વીજળી, RCC road, CCTV, sound system, નવીન ટ્રેક્ટરની ખરીદી વગેરે ગ્રામ કલ્યાણના કામો કરવામાં આવે છે. સરપંચ નરેશભાઈ પટેલ જણાવે છે કે જુમસર ગામ અરવલ્લી ગિરિમાળાની ગોદમાં વસેલું સુંદર ગામ છે. વરસાદના ટીપે ટીપાનો સંગ્રહ કરવા માટે 80 વીઘા જમીનમાં ખોટું તળાવ બનાવાયું છે. જેમાં ગામતળ, સીમ વિસ્તાર તથા જંગલ ખાતાની જમીન પર ચોમાસામાં પડતા વરસાદી પાણીનો 100% સંગ્રહ ગામના તળાવમાં કરવામાં આવે છે. જેના થકી ગામમાં 80થી 100 ફૂટે પાણી મળી રહે છે. સરકારના કેચ the rain અને સુજલામ સુફલામ જળ અભિયાનના ઉત્કૃષ્ટ પરિણામે ગામ ભૂગર્ભ જળ સિંચનમાં અન્યો માટે સર્વશ્રેષ્ઠ પ્રેરણારૂપ બન્યું છે. ભારત દેશની 68% પ્રજા આજે પણ ગામડાઓમાં વસે છે. આપણા ખેતી આધારિત દેશ માટે પાણી એ વિકાસ માટેની પ્રાથમિક જરૂરિયાત છે. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ગામના દાતાઓ, પંચાયત અને સાંસદની ગ્રાન્ટમાંથી લાઇબ્રેરી હોલ, સારા સ્વાસ્થ્ય માટે ખુલ્લા મેદાનમાં આઉટડોર જીમના સાધનો મુકાયા છે, જેના થકી બાળકોને યુવાનોમાં સ્વાસ્થ્ય માટેની જાગૃતતા આવે. ગામમાં એક વિશાળ મેદાનવાળી પ્રાથમિક શાળા, જેમાં બાળકોને પાયારૂપ સારું શિક્ષણ મળે તે માટે તમામ ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. દર વર્ષે ગામમાં સામૂહિક મેળાવડાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગામના સર્વધર્મના લોકો એક રસોડે ભોજન લે છે. ડેપ્યુટી સરપંચ વિજયભાઈ પટેલ જણાવે છે કે ગામના તળાવના કિનારે બ્યુટિફિકેશન માટે સરકાર તરફથી 3 લાખની ગ્રાન્ટ પંચાયત દ્વારા મંજૂર કરવામાં આવે છે. ગામમાં સ્વચ્છતા માટે ડોર ટુ ડોર ઘન કચરો એકઠો કરીને તેનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે. ગામની તમામ ફળિયાઓમાં સીસીટીવી કેમેરા અને સ્પીકર લગાવવામાં આવ્યા છે. સ્પીકર દ્વારા ગ્રામજનોને નાના મોટા પ્રશ્નો અને જાહેરાત જણાવવામાં આવે છે. ગામમાં 100% શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવે છે. ગામ ચારે દિશાએથી પાક્કા સડકોથી તાલુકા મથક સાથે જોડાયેલ છે. ધાર્મિક સ્થળો અને ગામની વિવિધ જગ્યાએ બ્લોક અને બેસવા માટે બાકડા મૂકવામાં આવ્યા છે. ગામમાં બેંક અને એટીએમની સુવિધા છે. સમરસ દૂધ મંડળી, સમરસ સેવા મંડળી પશુપાલકો અને ખેડૂતો માટે કાર્યરત છે. આ મંડળી સંચાલિત એટીએમ દ્વારા 24 કલાક મિનરલ પાણીની સુવિધા ગ્રામજનોને ખૂબ જ ઓછા ભાવે મળે છે. વિશેષમાં ગ્રામ પંચાયતની બાજુમાં પ્રાકૃતિક ખેતીની જાણકારી આપવા માટે મોડેલ ફાર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે, જેના થકી ગ્રામજનોમાં પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ આવે, ખેડૂતો આ ખેતી અપનાવી પર્યાવરણ અને સ્વાસ્થ્ય સુધારણામાં સહભાગી બને તે માટે ગ્રામ પંચાયત પ્રયત્નશીલ છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.